ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ સૂચના મુજબ સંગઠન સર્જન અભિયાન અંતર્ગત ગુજરાત તમામ જિલ્લાઓ પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રભારીઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. આ તમામ પ્રભારી પોતાના જિલ્લાઓમાં તાલુકા તેમજ શહેર પ્રમુખો માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ હોદ્દેદારો બનાવવા ઈચ્છુક ઉમેદવારો સાંભળશે. જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વી કે હુંબલે જણાવ્યું હતું કે આણંદ ખાતે યોજાયેલી બેઠકમાં રાહુલ ગાંધીની ઉપસ્થિતિમાં જે નવા સંગઠનના માળખા તેમજ કાર્યક્રમો માટે નિર્દેશો મળ્યા હતા તે મુજબ પ્રદેશ સમિતિ દ્વારા તાલુકા તથા શહેર પ્રમુખોની સેન્સ પ્રક્રિયા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નુસરત પંજા તેમજ સંજય અમરાણીની નિયુક્તિ કરવામાં આવી છે. આ બંને પ્રભારીઓ કચ્છ જિલ્લાના તમામ તાલુકા, શહેર મથકો પર જઈ આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરોને સાંભળી હતી અને સેન્સ પ્રક્રિયા હાથ ધરી હતી. કોંગ્રેસ પક્ષનો સામાન્ય કાર્યકર પણ પોતાની દાવેદારી નોંધાવી શકશે તેવું જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જણાવાયું હતું.
કે પક્ષમાં આંતરિક લોકશાહી મજબૂત થાય અને ઉપરથી કોઈને થોપી બેસવામાં બેસાડવામાં આવે એના કરતાં પક્ષના નીચેના છેકના કાર્યકરો સુધી મળી જુદા જુદા ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશન છે એને સાથે બેસી અને પક્ષને તાલુકા કક્ષાએ મજબૂત કેવી રીતે કરી શકાય અને દરેકની નિર્ણયમાં ભાગીદારી કેવી રીતે વધારે વિકસાવી શકાય એ માટેનો રાહુલજીનો પ્રયત્ન છે અને એ મુજબ જિલ્લા પ્રમુખોની નિમણૂક થઈ. હવે એ જ પ્રક્રિયાને આગળ ધપાવીને અમે તાલુકા કક્ષાએ તાલુકા કોંગ્રેસ પ્રમુખોના નિમણૂક માટે કોંગ્રેસના કાર્યકરોની છેક છેવાડાના કાર્યકર, છેક તળિયાના કાર્યકર જે કોંગ્રેસ માટે આવા કટોકટીના સમયમાં પણ નિષ્ઠાથી પક્ષને વફાદારીને કામ કરી રહ્યા છે એમની સેન્સ લઈ અને સંગઠનમાં જો નિમણૂક થાય તો પક્ષમાં આંતરિક લોકશાહી વધારે મજબૂત થાય અને પક્ષનું સંગઠન મજબૂત થશે તો સત્યાવીસમાં અમને વિશ્વાસ છે કે અમે સત્તા ઉપર આવીશું. ભુજ શહેરની વાત કરીએ તો ભૂતપૂર્વ કોર્પોરેટરો, વર્તમાન કોર્પોરેટરો, મહિલા કોંગ્રેસની બહેનો, એનએસયુઆઈના કાર્યકરો, યુવક કોંગ્રેસના કાર્યકરો, આ તમામ આવીને એ અમને રજૂઆત કરી છે.
ભુજ તાલુકા કોંગ્રેસના પ્રમુખ અને શહેર પ્રમુખના તેમજ જુદા જુદા પાંખ સેલના હોદ્દેદારો માટેની સેન્સ લેવા માટે અમારા પ્રદેશના નિરીક્ષકોશ્રીઓ અહીં આવેલા નુસરતભાઈ પાંજા સાહેબ અને સંજયભાઈ ઉમરાણી સાહેબ, આ પ્રદેશના નિરીક્ષકો અહીં આજે ભુજ મધ્યે આવી અને ભુજના તમામ તાલુકા અને શહેરના આગેવાનો, કાર્યકરો, જુદા જુદા સંગઠનોને સાંભળી અને શું કરવું જોઈએ, પ્રમુખના નામ માટેની ચર્ચાઓ થઈ, સંગઠનને મજબૂત બનાવવા માટેની ચર્ચા ચર્ચાઓ થઈ અને બધાના અભિપ્રાયો માગ્યા. કાર્યકરોને એમ લાગવું જોઈએ કે કાર્યકરોનો અવાજ જે રજૂઆત આવે એને લઈને આવનારા દિવસમાં કોંગ્રેસ પાર્ટી નિર્ણય કરવાની છે. કોંગ્રેસ પાર્ટી સંગઠન કઈ રીતે વધારે મજબૂત બનીને સારું કાર્યરત થાય એના માટે કચ્છના દસે દસ તાલુકામાં જશે. આજે શરૂઆત ભુજથી થઈ છે, બપોર પછી અમારે નખત્રાણાનો કાર્યક્રમ છે અને આવી રીતે બધા દસે તાલુકામાં જવાનું છે. પણ મુખ્ય મુદ્દો અમારો એ છે કે જે પણ અમારે જવાબદારી જેમને સોંપવાની છે, જિલ્લાના તાલુકાના પ્રમુખોને જે નિયુક્ત કરવાના છે, જિલ્લાના પ્રમુખ તરીકે પણ આ રીતે જ અમારા બધા સેન્સ લેવાયેલ હતા. એવી રીતે તાલુકા શહેરના લોકો, કાર્યકરોને, હોદ્દેદારોને, આગેવાનોને સાંભળી અને એની જે એની જે રજૂઆત આવશે એના પ્રમાણે આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષ પ્રમુખોની નિયુક્તિ કરશે. આગામી વીસ તારીખ સુધીમાં સમગ્ર ગુજરાતમાં તાલુકાના શહેરના પ્રમુખોની નિમણૂકો કરવામાં આવશે અને બધાને મોટી જવાબદારી આપવામાં આવશે કે એક હોદ્દા સાથેની એક જવાબદારી સાથે એમને જવાબદારી સોંપવામાં આવશે. આવનારા દિવસોમાં અમારે નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જ્યારે ચૂંટણીઓ આવી રહી છે ત્યારે અત્યારથી જ સંગઠનને એક મજબૂત કરી અને લોકોની વચ્ચે જઈ અને આવનારા સમયમાં નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયતમાં સારો દેખાવ કોંગ્રેસ પક્ષ કરે એના માટેની તૈયારીના એક ભાગરૂપે આજ સંગઠન સર્જન અભિયાન તરીકે સમગ્ર ગુજરાતમાં અભિયાન ચાલી રહ્યું છે અને લોકોનો જે અવાજ આવશે, કાર્યકરોનો જે અવાજ આવશે એને અમે આવનારા દિવસોમાં પ્રમુખ તરીકેની જવાબદારી આપીશું.